નમસ્કાર દોસ્તો, આજનું આપણે જે કેસ છે એ ભાઈ બાર મહિના પહેલાંનું છે. આ ભાઈનો બાબો છે, ચાલી નથી શકતો. આજે અમારા ક્લિનિકે આવેલ છે. જો આના પગમાં પાટા પણ બાંધેલ છે, પગ બિલકુલ ડગતા નથી. અહીંયા સાહેબ એને સારવાર આપેલ છે એની એક્યુપ્રેશર થેરાપીની. જો આ મશીન પણ ચાલુ છે ત્યાં. પંદરથી વીસ મિનિટ ટ્રીટમેન્ટ આપ્યા પછી તમને એનો રિઝલ્ટ પણ બતાવવામાં આવશે. અને છેલ્લે ઇન્ટરવ્યૂ નાખેલ છે એના પપ્પાનું, કેટલો ફેર પડ્યો હજી આ પહેલાં જ દિવસમાં આવે આવ્યા છે ત્યારે. જોઈ લ્યો, અલગ અલગ એક્યુપ્રેશર થેરાપી કરવામાં આવે છે. આ પગમાં માલિશ પણ થાય છે મશીનથી. આના એના બિલકુલ પગ કામ નહોતા કરતા આ વ્યક્તિ બેઠો તેના. એને લોકલ જ છે મોરબીના. ત્રીજા માળેથી પડી ગયો હતો, સેન્ટિંગ કામનું કામ કરતો હતો આ ભાઈ. અને બાર મહિના પછી અહીંયા આવેલ છે અમારા પાસે. ત્યાં લગીની મોટા મોટા દવાખાને જ દવા કરાવરાવી, પણ તોય ચાલી નહોતો શકતો આ વ્યક્તિ. જો અહીંયા દુખાવો છે, આ સાહેબ પાછળથી એની નસ બંધ થઈ ગઈ હતી એટલે પગ ચાલતા જ નહોતા. અને ચાલ ચાલીને પણ એને બતાવેલ છે. અત્યારે તો શું એની થેરાપી ચાલુ છે. અહીંયા એક નંબર કામ થાય છે. એના પછી મશીને બેહારેલ છે આ ભાઈને.
હાટે તો આ ટીવી હોય.
મશીનથી શું થાય, એના જે નસું બંધ થઈ ગઈ એ ચાલુ થઈ જાય. જોઈ લ્યો, એક્સિડન્ટ ને પાછું ઓપરેશનવાળો વ્યક્તિ છે. આ એને ચલાવીને બતાવ્યું, જો પગલાં ભરે છે રહ્યો, નકર બિલકુલ ચાલતો નહોતો. એના પપ્પા છે.
અને જો આ પગ હલાવે છે રહ્યો છે, આ એક્યુપ્રેશર થેરાપીનું થયા પછી.
પેલા પગ આમ ડગતા હતા ને અત્યારે પગ હલતા થઈ ગયા ને?
હા.
કેટલો ફેર લાગે છે?
ફેર થયો.
પડ્યો ને ફેર?
હવે આપણે એના પપ્પાનું ઇન્ટરવ્યૂ સાંભળશી.
મારું નામ ઉમરદીન.
તમે ક્યાંથી આવો છો?
અમે મોરબીથી.
મોરબીથી.
હમ.
તમારા દીકરાને શું તકલીફ હતી?
એ છોકરાઓ ત્રણ ત્રીજા માળેથી પડી ગયો હતો ને મોરબી દવાખાને લઈ ગયા હતા. એક દી રાખીને પછી લઈ ગયા રાજકોટ.
બરાબર.
રાજકોટ લઈ ગયા એટલે પછી અહીંયા ઓપરેશન કરાવ્યું.
હમ.
ઓપરેશન કરાવ્યું, એને કેરમાં કાંઈક તકલીફ પડી ગઈ હતી, એના બે પગ બંધ થઈ ગયા હતા.
હા, બરાબર.
પછી અહીંયા લઈ ગયા ને અહીંયા ઓપરેશન કરાવ્યું. ઓપરેશન કરાવી ને છ સાત દી રાખ્યું. છ સાત દી પછી રજા દઈ ને બાર મહિના જેવું થયું અને પગ હજી કામ કરતા નથી.
હા. તમે રાજકોટ અ, કેટલા કેટલા ટાઈમ બતાવવા જતા સાહેબને?
સાહેબને દેખાવા જતા હતા અમે પંદર દિવસ દેખાવા, આઠ દિવસ પહેલા જતા હતા, પછી વળી પંદર દિવસ ચાલુ થયા, પછી છ મહિને થયા ચાલુ, એ રીતે ચાલુ ને ચાલુ છે.
હા, બરાબર. એટલે ટૂંકમાં બબે ત્રણ ત્રણ મહિના બતાવવા જાવ છો સાહેબને.
બબે ત્રણ ત્રણ મહિને દેખાડવા જાય છે.
એટલે બાર મહિનામાં તમને અત્યારે કઈ ફરક ન લાગ્યો ત્યારે?
કાંઈ ફેર જ નથી સાહેબ.
પગ ડગતા જ નહીં હાવ?
ના, ડગતા જ નથી.
આ તમે એને કઈ રીતે લઈ આવ્યા છો?
એટલે અહીંયા અમારા બાજુમાં પડોશી છે ને, એ માસી થાય અમારા. એ માસીએ કીધું તમે અહીંયા જાઓ તમારા છોકરાને.
હા હા
મને કીધું ના કહેતા હતા, પણ હું સમજાયો કે હવે મને માથા ભેગા થઈ મને માસી કીધું કે તમે જાઓ અહીંયા. પછી હું અહીંયા આવ્યો એટલે બહુ અત્યારે લઈ આવ્યો ને બધું અહીંયા એક કલાકથી ચાલુ છે.
હા
બહુ સારું છે અત્યારે છોકરાને.
હા
બહુ આમ એના પગ બગ રીતે બધી રીતે આમ હવે હાઈલાવો અત્યારે.
હા.
બાકી તો હવે હાલી નહોતો આવતો, હાલી નહોતો આવતો.
હા, હાલી જ નતો શકતો.
અહીંયા આપણે કલાક એક એક કલાક આપણે ટ્રીટમેન્ટ કર્યું એને બહુ સારું દેખાણું મને.
એક કલાકમાં પગ એને હલાવતા અને બેલેન્સ આવી ગયા અને પગ પર પગમાંથી ઉભો એવું થઈ ગયું.
બેને થાય, હા, એવું થઈ ગયું.
પેલા પગ આમ ડગતા હતા?